જંગલમાં એક શાતિર શિયાળ રહેતું હતું. જો તેને જંગલનો ગુંડો કહો ને તો પણ કાંઈ ખોટું નથી. એને જ્યારે મન થાય ત્યારે કોઈની પણ દુકાને પહોંચી જતું અને દાદાગીરી કરીને જબરદસ્તી પૈસા વસૂલતું. આજે આ શિયાળ સીધું જ ઉંદરભાઈની લાડુની દુકાને જઈ ચડ્યું.
એ ઉંદરડા, ચાલ, બહુ લાડુ વેચી દીધા લાગે છે આજે તો તે. એક વાત સાંભળ, તું આટલું બધું કમાય છે તો એમાંથી અમને શું મળશે? બોલ, મારો હિસ્સો ક્યાં છે?
અરે અરે શિયાળભાઈ, હું ક્યાં એટલું બધું કમાઉં છું?
આ તો આખો દિવસ મહેનત કરું છું ત્યારે માંડ આટલી કમાણી થાય છે, એમાં પણ તમે હિસ્સો માંગો છો?
મને બધી ખબર છે. આ હપ્તો ન આપવો પડે એટલે જ તું આવા બહાના કાઢે છે. ચાલ હવે, આ બધી પંચાત બંધ કર અને ગયા અઠવાડિયાનો બાકી હપ્તો જલ્દી બહાર કાઢ.
જી જી શિયાળભાઈ, આ લ્યો, આ તમારા 500 રૂપિયા.
માત્ર 500 રૂપિયા? આ જોઈને તો શિયાળનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો.
એ, તને ભાન છે કે નહીં? તને ખબર નથી કે હું 2000 રૂપિયાથી ઓછો હપ્તો તો લેતો જ નથી, અને તારી આટલી હિંમત કે તું મને માત્ર 500 રૂપિયા પકડાવે છે?
સાહેબ, અત્યારે તો મારી પાસે ફક્ત આટલા જ પૈસા છે. સાચું કહું છું, આનાથી વધારે એક રૂપિયો પણ નથી.
મને ખબર છે કે જો હું તમને પૂરા પૈસા નહીં આપું તો તમે મને શાંતિથી નહીં રહેવા દો, તમે મને મારશો. પણ અત્યારે હું સાવ લાચાર છું.
ઉંદરની લાચારી સાંભળવાને બદલે શિયાળ વધુ ઉશ્કેરાઈ ગયું. એણે ઉંદરભાઈને બહુ જ નિર્દયતાથી માર માર્યો અને પછી એની પાસે રહેલી કમાણીના તમામ પૈસા ઝૂંટવી લીધા. આ બધું જોઈને જંગલના બીજા પશુ પક્ષીઓ પણ થર થર ધ્રુજવા લાગ્યા અને ફફડાટ ફેલાઈ ગયો કે હવે આપણો વારો ક્યારે આવશે?
કેમ ભાઈ ઉંદર, હમણાં તો તું બહુ રોદના રડતો હતો, તો પછી આ બીજા 1000 રૂપિયા ક્યાંથી નીકળ્યા?
સાહેબ, આ તો મારી આખા દિવસની મજૂરીના પૈસા છે.
મેં આખો દિવસ લોહી પાણી એક કર્યા છે ત્યારે માંડ આટલા પૈસા ભેગા થયા છે. પ્લીઝ સાહેબ, આ તો રહેવા દો.
એ, ચૂપ થઈ જા હવે. સાવ છાનો માનો મરને. નાનકડી ઉંદરડી જેવો થઈને મને શિખામણ આપે છે.
શિયાળની આ દાદાગીરી અને જુલમ ફક્ત નબળા અને લાચાર પશુ પક્ષીઓ પર જ ચાલતા હતા.
જંગલના બધા જ પ્રાણીઓ તેનાથી હેરાન પરેશાન થઈ ગયા હતા, પણ કોઈની હિંમત નહોતી કે તેની સામે અવાજ ઉઠાવે.
જોયું તમે, પેલો બિચારો ઉંદર કેટલો લોહી લુહાણ થઈ ગયો? સાવ મફતનો આટલો બધો માર ખાઈ ગયો.
સાચી વાત છે. બિચારો આખો દિવસ ગરમીમાં બેસીને પરસેવે રેબઝેબ થઈને લાડુ બનાવે અને આ શિયાળ એક મિનિટમાં આવીને એની આખા દિવસની કમાણી ઝૂંટવી જાય.
હવે આપણે શું કરીએ? આપણને તો કોઈ રસ્તો જ દેખાતો નથી. જો આપણે કંઈ બોલવા જઈશું તો શિયાળ આપણને પણ નહીં છોડે.
શિયાળના આ ભયંકર ડર અને મારને કારણે બિચારો ઉંદર હૈયાફાટ રડવા લાગ્યો અને અંદરથી સાવ તૂટી ગયો.
હવેથી હું દુકાને એક પણ રૂપિયો નહીં રાખું, પણ જો રસ્તામાં એ શિયાળ ભટકાયું તો એ મને ફરીથી મારશે જ. સાંભળ્યું છે કે આપણા જંગલમાં નવા ચકલીબેન પોલીસવાળી આવ્યા છે. ખબર નથી કે એ આટલા શક્તિશાળી શિયાળ સામે કેવી રીતે લડશે. પણ હવે મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. ગમે તેમ કરીને મારે ચકલીબેન પાસે જવું જ પડશે. એ જ મને આ મુસીબતમાંથી બચાવી શકશે.
શું ચકલીબેન પેલા ખૂંખાર શિયાળની દાદાગીરીનો અંત લાવી શકશે? આવનારા પ્રજાસત્તાક દિવસ પર જંગલના ન્યાયનો સૂરજ ઉગશે કે પછી શિયાળનો ડર કાયમ માટે છવાઈ જશે? શું થશે જ્યારે એક પોલીસ ઓફિસરનો ન્યાય અને એક ગુંડાનો અત્યાચાર આમને સામને હશે? ચકલીબેન પોલીસ મેડમ સ્ત્રી હતી, પણ એમની ઈમાનદારી, લોકો પ્રત્યેનો પ્રેમ અને દિવસ રાત મદદ કરવાની ભાવના એમને બધા પોલીસ ઓફિસરો કરતા અલગ બનાવતી હતી. ઉંદરભાઈના વિચારો થોડા જૂના હતા. એમને એવું લાગતું હતું કે હવે જંગલમાં પોલીસ તો છે, પણ એ પણ એક મહિલા, એટલે કદાચ આખું જંગલ હવે વધારે નબળું થઈ ગયું હશે. પણ શિયાળના મારથી બચવા માટે આ વખતે ઉંદરભાઈએ હિંમત કરી. એ જાણતો હતો, એક વખત તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવી જ પડશે. એટલે મજબૂરીમાં એ ગયો ચકલીબેન પોલીસ મેડમ પાસે.
આવો આવો ભાઈ, ઠીક છો ને? તમે તો લાડુ વેચો છો ને? હું તમને ઓળખું છું.
મેડમ, તમારી પદવીના લીધે હું તમારી બહુ ઇજ્જત કરું છું, પણ સાચું કહું તો જ્યારથી તમારું અમારા જંગલમાં લેડીઝ પોલીસ બનીને ટ્રાન્સફર થયા છો, ત્યાંથી અમારું જંગલ વધારે નબળું બની ગયું છે.
ઉંદર જે કહેતો હતો એ ખોટી માન્યતા હતી, પણ એ ડરના લીધે બોલતો હતો.
પેલો શિયાળ પહેલાં તો વર્ષમાં એક એક વખત હફતો લેવા આવતો, પણ હવે દર અઠવાડિયે અમારી દુકાને આવીને પૈસા વસૂલે છે. કારણ કે પહેલાં કાગડાભાઈ સાહેબ મોટા ઇન્સ્પેક્ટર હતા, પણ હવે તમે છો, એટલે શિયાળ તમારાથી પણ જરાય ડરતો નથી. પૈસા ન આપીએ તો અમને માર મારે છે. એટલે હવે મેડમ, તમે જ કંઈક કરો, કારણ કે કાયદો તમારા હાથમાં છે, અમારા હાથમાં નથી.
હા, એ શિયાળ તો નથી ને જેને બધા શાતિર શિયાળ કહે છે?
હા મેડમ, એ જ છે.
એના વિશે પહેલા પણ મારી પાસે ફરિયાદો આવી છે. તમે નિશ્ચિંત થઈને ઘરે જાઓ, હું પોતે એને સીધો કરીશ. અને હા, આજ પછી તમે એને હફતાના નામે એક રૂપિયો પણ નહીં આપો.
ખૂબ ખૂબ આભાર મેડમ.
ઉંદરના ગયા પછી ચકલીબેન મેડમ ખૂબ વિચારમાં પડી ગયા.
આ આખરે છે કોણ, આ શાતિર શિયાળ?
આજે તો કોઈ પણ રીતે આખા જંગલમાં એને શોધીને એને પાઠ શીખવવો જ પડશે, કારણ કે એની દાદાગીરીથી આખું જંગલ પરેશાન થઈ ગયું છે.
ચકલીબેન મેડમે આખા જંગલમાં શોધખોળ કરી અને છેલ્લે એમને એક ઝાડની નીચે બેઠેલું શાતિર શિયાળ મળી ગયું.
તો તું જ છે એ શાતિર શિયાળ?
હા, હું જ છું. તું કોણ છે, બોલ.
હું છું ઇન્સ્પેક્ટર ચકલી, આ જંગલની નવી પોલીસ ઇન્સ્પેક્ટર.
હાહા, તું ઇન્સ્પેક્ટર છે એટલે શું? તું પોલીસવાળી છે એટલે હું તારાથી ડરી જાઉં? યાદ રાખ, તું તો એક સ્ત્રી છે અને હું પુરુષ છું, એટલે પોલીસવાળી હોવા છતાં તું મને કંઈ કરી શકતી નથી.
હું અહીં તારી સાથે ફિલ્મી ડાયલોગ સાંભળવા અથવા બહેસ કરવા નથી આવી. હું ફક્ત એટલું કહેવા આવી છું, સમજી જા, આ હવે મારું જંગલ છે અને આ જંગલના દરેક પશુ પક્ષી મારા ભાઈ અને બહેન છે. એટલે હવે સમજી વિચારીને કોઈને હેરાન કરજે, નહીતર પછી હું ભૂલી જઈશ કે તું પુરુષ છે.
આટલું શાંતિથી કહીને ચકલીબેન મેડમ ત્યાંથી નીકળી ગયા. ચકલીબેન ગયા પછી શિયાળ મનમાં હસવા લાગ્યું.
આ તો લેડીઝ છે એટલે જવા દીધી. એક બે દિવસ પછી મારા જેવા પુરુષ સામે આ નાની ચકલી પોતે જ ડરશે. પછી તો એ પોતે જ આવશે અને મને હફતાના પૈસા આપશે.
થોડા દિવસો પછી શિયાળ ફરીથી હફતા વસૂલી કરવા નીકળી પડ્યું.
ચાલ ઓય, મારા હફતાના પૈસા આપ.
<laughs> શિયાળભાઈ, હાલો 2100 રૂપિયા.
આ વખતે તો વધારે આપ્યા છે. બસ, અમને મારશો નહીં.
સારું, હવે ઉંદર ક્યાં છે? એના હફતાના પૈસા આપ, મને મોડું થઈ રહ્યું છે.
ઉંદર એની ગુફાની અંદર જ હતો. શિયાળનો અવાજ સાંભળીને ઉંદર ખૂબ ગભરાઈ ગયો.
આ શિયાળ ફરી આવી ગયું. હવે શું કરું? એક કામ કરું, પૈસા લીધા વગર બહાર જતો રહું. વધુમાં વધુ શું થશે? મારશે ને? પણ મારી મહેનતના પૈસા તો બચી જશે.
ઉંદર ડરતા ડરતા બહાર આવ્યો.
ચાલ ઓય ઉંદર, તને નચાવું કે શું હું? ખબર નથી પડતી? હફતાના પૈસા આપ.
શિયાળ સાહેબ, મારી પાસે એક પણ રૂપિયો નથી.
એક પણ રૂપિયો નથી એટલે?
મારી પાસે એક રૂપિયો પણ નથી. હું તમને પૈસા ક્યાંથી આપું?
શિયાળે કંઈ સાંભળ્યું નહીં. એણે ઉંદરને ભારે માર માર્યો. પછી તે સીધું ઉંદરના ઘરમાં ઘૂસી ગયું.
અરે, તું તો કહેતો હતો કે પૈસા નથી, તો પછી આ શું છે?
આ તો મારી મહેનતના પૈસા છે. આખો દિવસ પસીનો વહાવીને મેં કમાયા છે.
હવે તો આ બધા મારા જ પૈસા છે. જો પહેલા આપ્યા હોત તો થોડું બચી જાત. હવે તો એક એક પણ રૂપિયો નહીં બચે.
શિયાળ બધા પૈસા લઈને ત્યાંથી ચાલ્યું ગયું. થોડા બીજા પશુ પક્ષીઓ ઉંદરને સમજાવવા આવ્યા.
ઉંદર, તું જાણે છે ને કે શિયાળ બધાને લૂંટે છે, તો પછી તું કેમ એની સામે માથાકૂટ કરે છે?
હા, શાંતિથી પૈસા આપી દઈએ તો માર તો ન પડે.
એમ કહીને બંને ત્યાંથી ચાલ્યા ગયા. ઉંદર એકલો રહી ગયો, પરેશાન, તૂટી ગયેલો.
આખા જંગલના લોકો કહે છે કે નવી પોલીસવાલી મેડમ બધાનું ભલું વિચારે છે, પણ આજે શિયાળે આ બધું કર્યું અને કાંઈ થયું જ નહીં. મને લાગે છે ચકલીબેન મેડમ પણ શિયાળથી ડરી ગયા હશે. પણ હવે મારે ફરી એકવાર એમની પાસે જવું પડશે અને એમને બધું કહેવું પડશે કે આજે શું થયું.
શું ચકલીબેન મેડમ હવે કાર્યવાહી કરશે? શું આ પ્રજાસત્તાક પર્વ પર કાયદો સાચે જ પોતાનું કામ કરશે? શિયાળના માર અને અપમાનથી ઉંદરભાઈ ગુસ્સા અને દુઃખમાં સીધા ચકલીબેન મેડમને મળવા ગયા. ઉંદરને જોઈને ચકલીબેન મેડમ પોતે બોલી ઉઠ્યા.
આવો આવો ઉંદરભાઈ, એમ પણ આજે હું તમને મળવા જ આવતી હતી. 26 જાન્યુઆરીના કાર્યક્રમ માટે આખા જંગલ વતી તમારી પાસેથી જ લાડુનો ઓર્ડર આપવાનો હતો, એક એક લાડુનો હિસાબ કરીને બધા માટે બનાવી દેજો. અને હા, હું તમને એડવાન્સમાં પૈસા પણ આપી દઈશ. એ શાતીર શિયાળ હવે તો નથી આવતું ને હફતા વસૂલવા? હું પોતે જઈને એને સમજાવી આવી હતી.
મેડમ, તમે પણ બીજા પોલીસવાળાની જેમ ફક્ત કાર્યક્રમ જ ઉજવો છો. અમારા જેવા ગરીબનું કાલે પણ કોઈ નહોતું વિચારતું અને આજે પણ નહીં. આજે પણ એ શાતીર શિયાળ આવ્યું હતું. તે મારા ઘરમાંથી બધા પૈસા લઈ ગયું.
શું? પણ મેં તો એને ખરેખર સમજાવ્યું હતું.
મેડમ, જો એ સમજાવવાથી સમજતો હોત તો શું આજે ફરી આવ્યો હોત? આ જંગલમાં મારી વર્ષો જૂની મીઠાઈની દુકાન છે. હું અહીંથી બીજે ક્યાંય જઈ પણ શકતો નથી. ઘણા લોકો તો ધીમે ધીમે જંગલ ખાલી કરતા જાય છે અને એ બધું કાંઈ તમારા લીધે નથી, પણ લોકો એમ માને છે કે તમે એક લેડી ઇન્સ્પેક્ટર છો. કાશ અમારા જંગલમાં કોઈ પુરુષ ઇન્સ્પેક્ટર આવ્યો હોત તો અમારે આવા દિવસો ન જોવા પડત.
ઉંદરની વાત સાંભળીને ચકલીબેન મેડમને ખૂબ દુઃખ થયું.
શિયાળ આટલી હદે જશે એ મને લાગ્યું નહોતું. હવે વાત સમજાવવાની નથી, હવે તો મારે એને એની જ ભાષામાં જવાબ આપવો પડશે.
ચકલીબેન મેડમ સીધા જંગલમાં શાતીર શિયાળને શોધવા નીકળ્યા.
કેમ ભાઈ શિયાળ, આજે ફરીથી બધા પાસેથી પૈસા વસૂલ્યા ને?
હું પૈસા વસૂલું કે ન વસૂલું એમાં તમારું શું?
હું જેટલું પૂછું એટલો જ જવાબ આપ, નહીતર એવો દંડો મારીશ કે પછી ઊભો પણ નહીં રહી શકે.
હા, હું તો દર 3થી 4 દિવસે હફતો વસૂલું છું.
સારું, તો આજે હું તારી પાસેથી હફતો વસૂલું છું. ચાલ, મારા હફતાના પૈસા કાઢ.
શિયાળ એક ક્ષણ માટે ચોંકી ગયું.
આ શું બોલી રહી છે? આ તો સ્ત્રી છે. મારા જેવા શક્તિશાળી પુરુષથી ડરતી કેમ નથી? શું જોઈએ છે તને?
જે રીતે તું બીજાઓ પાસેથી હફતો વસૂલ કરે છે એ જ રીતે આજે હું તારી પાસેથી વસૂલ કરીશ.
જો હું પૈસા ન આપું તો?
તો પછી તું બીજાઓ સાથે જે કરે છે એ જ આજે તારી સાથે થશે.
આટલું કહીને ચકલીબેન મેડમે જબરદસ્તી શિયાળ પાસેથી બધા પૈસા લઈ લીધા.
આટલા બધા પૈસા તારી પાસે હતા?
આજથી હપ્તો વસૂલવાનું બંધ કરી દે.
નહીતર આ તો હજી શરૂઆત છે.
ચકલીબેન મેડમ સીધા ઉંદરની દુકાને ગયા.
એમાં મારું શું જાય? હું કાલે ફરીથી બધા પાસેથી હફતો વસૂલ કરી લઈશ.
આ લો ભાઈ, શિયાળે તમારી પાસેથી જે પૈસા લીધા હતા, આમાંથી તમારા જેટલા હતા એ રાખી લો અને બાકીના જેના છે એ બધાને આપી દેજો.
ખૂબ ખૂબ આભાર મેડમ.
અને હા, હવે કોઈનાથી ડરવાની જરૂર નથી, કારણ કે આપણો દેશ આઝાદ છે અને કાલે આપણો પ્રજાસત્તાક દિવસ છે. લાડુ તૈયાર રાખજો, હું હમણાં જ પૈસા મોકલાવી દઈશ.
જ્યાં કાયદો મજબૂત હોય ત્યાં ગુંડાગીરી નથી ચાલતી અને જ્યાં સ્ત્રી શક્તિ ઊભી થાય ત્યાં ન્યાય અવશ્ય જીતે છે. રાત વીતી ગઈ અને બીજા દિવસે સવારમાં જંગલમાં 26 જાન્યુઆરીનો કાર્યક્રમ હતો. ચકલીબેન મેડમ ઉંદરના ઘરે લાડુ લેવા પહોંચ્યા.
લાવો ઉંદરભાઈ, આજના કાર્યક્રમ માટે લાડુ.
મને માફ કરી દેજો મેડમ, હું બહુ જૂની વિચારધારા રાખતો હતો. આજે સમજાયું કે સ્ત્રી શક્તિ પુરુષથી ઉતરતી નથી. તમે સાચા અર્થમાં અસલી પોલીસ મેડમ છો.
સમજ આવી ગઈ એ જ સૌથી મોટી વાત છે. આ જંગલમાં દરેક પશુ પક્ષી મારા ભાઈ અને બહેન છે.
એટલામાં બહારથી શિયાળનો અવાજ આવ્યો.
એ ઉંદરડા, ચાલ, બહુ લાડુ વેચી દીધા લાગે છે આજે તો તે.
અને તેનો અવાજ સાંભળીને ઉંદરભાઈ ગભરાઈ ગયા. પણ ચકલીબેને આખો પ્લાન ઉંદરભાઈને સમજાવ્યો અને તેમને બહાર મોકલ્યા.
અરે શિયાળ સાહેબ, આજે પૈસા નથી.
પણ આજે 26 જાન્યુઆરી છે. તમારા માટે એક ખૂબ કિંમતી ભેટ ઘરમાં રાખી છે.
આવો અંદર, લઈ જાઓ.
લાલચમાં આવીને શિયાળ અંદર ગયો અને એ જ ક્ષણે ચકલીબેન મેડમે તેને દંડા વડે ખૂબ જ માર્યો. ચકલીબેનનો માર ખાધા પછી શિયાળ ન જાણે ક્યાંય દૂર ભાગી ગયો. બધા પ્રાણીઓ મળીને હર્ષોલ્લાસથી પ્રજાસત્તાક દિવસ ઉજવવા લાગ્યા. આજે દેશ, કાયદો અને ન્યાયની સાચી જીત થઈ હતી. જો કાયદો મજબૂત હોય અને ન્યાય પ્રામાણિક હાથોમાં હોય તો ગુંડાગીરી ક્યાંય ટકતી નથી. અને સ્ત્રી પુરુષમાં શક્તિનો કોઈ તફાવત નથી. તફાવત માત્ર સાહસ અને સત્યમાં હોય છે.